સ્વચ્છ ગોધરા, સુંદર ગોધરા: નગરપાલિકા દ્વારા સ્મારકોની નિયમિત સફાઈનો મહત્વપૂર્ણ નિર્ણય. ગોધરા શહેરની સુંદરતા જાળવી રાખવા માટે ગોધરા નગરપાલિકાના જાહેર બાંધકામ વિભાગે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. વિભાગના ચેરમેન જીતુભાઈ સાવલાણીએ જાહેરાત કરી છે કે હવે દર મહિનાના છેલ્લા દિવસે શહેરના તમામ મુખ્ય સર્કલો અને સ્મારકોની નિયમિત સફાઈ કરવામાં આવશે. અગાઉ માત્ર મહાન વ્યક્તિઓની પુણ્યતિથિ કે જન્મ જયંતિ ઉપર જ સ્મારકોની સફાઈ થતી હતી, પરંતુ હવે આ કામગીરી દર મહિને નિયમિત રીતે હાથ ધરાશે. આ અભિયાનની શરૂઆત આરટીઓ સર્કલ પાસે આવેલા સ્વર્ણિમ સર્કલથી કરવામાં આવી હતી, જ્યાં બાંધકામ વિભાગની ટીમ અને ગોધરા ફાયર બ્રિગેડના સહયોગથી પાણીનો છંટકાવ કરી સ્મારકની સફાઈ કરવામાં આવી. જાહેર બાંધકામ વિભાગના ચેરમેને અધિકારીઓ સાથે બેઠક યોજીને આ નિર્ણય લીધો, જેનો નગરજનોને હકારાત્મક પ્રતિસાદ મળ્યો છે. ભૂતકાળમાં અનેક ચેરમેન આવ્યા અને ગયા, પરંતુ સ્મારકોની નિયમિત સફાઈ માટે કોઈ મહત્વપૂર્ણ પગલું ભરાયું ન હતું. નાગરિકોએ આ નિર્ણયને આવકારતા જણાવ્યું કે આ પગલાં દ્વારા શહેરની સ્વચ્છતા અને સુંદરતા જાળવી શકાશે. આ નવી પહેલ દ્વારા ગોધરાના ઐતિહાસિક અને મહત્વપૂર્ણ સ્મારકોને રોચક અને સ્વચ્છ રાખી શકાશે, જે શહેરના ગૌરવમાં વધારો કરશે.
એમ તો તમારી વાત સાચી છે, કાર્યક્રમ હોય તો જ સાફ સફાઈ થાય છે, પણ ખુશીની વાત એ છે કે આજે કોઈ કાર્યક્રમ નથી, પણ જાહેર બાંધકામની ટીમ દ્વારા આજે એવું નક્કી કરવામાં આવ્યું કે મહિનાની આખર તારીખે ગોધરા શહેરમાં જેટલા પણ સર્કલ અને પ્રતિમાઓ છે, એમ તો જ્યારે પુણ્યતિથિ અને જન્મતિથિ હોય ત્યારે પ્રતિમાઓ સાફ થતી હોય છે, પણ એ હવે જૂનું ગોધરા હતું. હવે નવા ગોધરામાં એવું નહીં થાય. હવે મહિનાની આખર તારીખે જેટલા પણ સર્કલ અને પ્રતિમાઓ છે એની ચોક્કસપણે સફાઈ થશે અને ગોધરા શહેરની સુંદરતામાં વધારો થાય તેવા કાર્ય અવિરતપણે કરતા રહીશું.
અંદાજિત ગોધરામાં કેટલા સર્કલો છે?
13થી 14 સર્કલ અને પ્રતિમાઓ છે ગોધરા શહેરમાં.
આવો વિચાર ક્યાં આવ્યો?
બસ, આવો વિચાર અમે અમારી ટીમ જોડે પરામર્શ કરતા હતા ત્યારે આવું એક મુદ્દો આવ્યો અને એને અમે આજથી જ, કાલે જ આવી વાત થઈ. અમારી એક નાની મિટિંગ રાખી હતી જાહેર બાંધકામની, તેમાં એક વિચાર આવ્યો બધાને અને હું અને અમારા અધિકારી કામોલ સાહેબ તથા અમારી ટીમ, હું બધાને ટીમને બી ધન્યવાદ કહું છું કે તે લોકો કોઈ પણ કાર્ય હોય તેને તરત અમલવારી કરાવે છે.